સેવા આપી રહ્યા છો, કે કેવા પ્રકારની સેવા છે, શું કહેશો?
મારી સેવા જે છે માનવતાના ધોરણે છે. કાયદો બી એવું કહે છે કે કોઈ બી કામ કરતા પહેલા માનવતા પહેલા જોવાની હોય. સવાલ તમે જોઈ રહ્યો છો કે માનવ સર્જી સર્જિત આ પાણી ભરાયું છે, પૂર આવ્યું છે એવું ના કહેવાય. પૂર એટલા માટે ના કહેવાય કે આપણે વ્યવસ્થા બરાબર કરી નથી. ડિઝાસ્ટર મેનેજમેન્ટની વાત કરતા હોય તો ડિઝાસ્ટર મેનેજમેન્ટમાં તો પહેલે ખબર પડી જાય. તમે લોકોએ વિશ્વામિત્રીની આજુબાજુ રેસિડન્ટ ઝોન જાહેર કરી અને લોકોને આપી દીધી જગા. જેટલી રૂપારેલ કાંસ, ભૂકી કાંસ, મસીહા કાંસ અને વિશ્વામિત્રી પર ચારે બાજુ દબાણો થઈ ગયા. એવા તો બાલ બાલાજીનું જે બનાવ્યું છે એની દિવાલ બનાવવાથી એના એના લીધે બી પાણી ભરાયું છે. કારેલી બાગની અંદર જે પરિસ્થિતિનું સર્જન થયું છે એ બાલાજીના લીધે થયું છે. એને એરપોર્ટની મંજૂરી મળી જાય, જે કદાપી ના મળે, એને બધી જાતની મંજૂરી મળી જાય. તો આ કેવો તંત્ર છે? લોકોની લાશો ઉપર તમારે બિલ્ડિંગો બનાવી છે શું? સવાલ તમે જોઈ લો, આખા વડોદરા શહેરની અંદર પાણી પાણી. અમારા વિસ્તારની અંદર તમારે તરસાલીથી આમ ચાલીએ, સોમા તલાવના બ્રિજથી લઈને ઠેઠ તમારે શું કહું તો એરપોર્ટનો જે રસ્તો છે એ બધી જ સોસાયટીની અંદર પાણી છે. લાઇટો ત્રણ ત્રણ દિવસથી નથી, બાળકોને દૂધ નથી મળ્યું, વૃદ્ધાઓને દવા નથી મળી, પેલા પેલા બહેનો હોય, સગર્ભા બહેનો હોય, એમની પરિસ્થિતિનું શું? આ તમામ બાબતો નજર અંદાજે છે. જેની પાસે છે તો ખા ખાઈ લેશે, પણ જેનું બધું જ પાણીમાં જતું રહ્યું છે એને તો ખાવાના બી વાંધા પડી ગયા છે. તો દર વર્ષે અમારે ત્યાં નુકસાન થાય છે, પણ આ વખતે તો પારાવાર નુકસાન છે. મને લાગે લોકોના ધંધા રોજગાર બી ખતમ થઈ ગયા છે. એવી પરિસ્થિતિની અંદર તમે લોકો સત્તા પર બેસીને શું તમે વાયદા તો ચૂંટણી વખતે બહુ કરો છો ભાઈ, ત્યારે તો બહુ મોટી વાત કરો છો ને ઉપરની વાત કરો છો, પણ નીચે જે ગટરમાં ગટરની અંદર લોકો સળબળી રહ્યા છે, પાણીમાં તડફડી રહ્યા છે, એના માટે કોઈ દિવસ કોઈ વાત કરી? દર વર્ષે આ પરિસ્થિતિનું સર્જન થાય છે, પણ આ વખતે આ પારાવાર, કારણ કે આગાહી હતી તેમ છતાં એનો બંદોબસ્ત થયો નહીં. હવે તમે વિચાર કરો કે મેં એમને દસ સલાહ આપી, સભામાં બી આપી કે ભાઈ વરસાદી ગટરની અંદર મેનહોલ બનાવી દીધા છે, એ મેનહોલ વરસાદી ગટરની બહાર કાઢો. એની અંદરથી ડ્રેનેજની લાઈન, પાણીની લાઈન, બધી લાઈનો કાઢી.
હવે પાણી રોકાવાનું જ છે. જે બ્રિજો બનાવ્યા છે એ અનગઢ અને કયો એન્જિનિયર છે એને સમજ નથી પડતી કે પાણીના લેવલ કરતાં તમારે નીચે એને ઉતારવું પડે. એવી નીચે અઢી અઢી ફૂટ ઉપર છે, અઢી ફૂટ પાણી ભરી રહે છે. સુએજ પમ્પિંગનું પાણી એમાં ઠાલવવામાં આવે છે. એટલે બારે માસ રૂપારેલ કાસ, ભૂકી કાસ, મસિયા કાસ ફૂલ હોય. આપણે વિશ્વામિત્રી ઋષિ મુનિ હતા, એના નામ પર વિશ્વામિત્રી નદી, એની અંદર બારે માસ ગટર ગંગા ઘૂમે છે, મગરો ફરે છે શહેરની અંદર. તો આ પરિસ્થિતિનું સર્જન જે થયું છે એ અનગઢ વહીવટના લીધે થયું છે. અમારા જેવા વ્યક્તિઓ જેને અનુભવ છે એને જો પૂછે તો અમે સાચી દિશા બતાડીએ, પણ એમને તો અબકડા એમના માણસોને કોન્ટ્રાક્ટર બનાવવાના છે, અધિકારીઓને દબાવવાના છે, એને સ્વતંત્ર રીતે કામ કરવા દેતા નથી. એ બચારો કોઈ કામ સીધી દશા બતાડે એની બદલીઓ થઈ જાય, એને હેરાન કરવામાં આવે, તો સાચી દિશામાં કામ કઈથી થશે? ઇવન દો તમારા પાણીના લીકેજ, એક લીકેજ દસ દસ વાર રિપેર કરે છે અને કહીએ છીએ સભામાં કે એની અંદર સણ અને ગોળ ભરી દે છે, શીશુ ભરતા નથી, કોઈ સાંભળવાનું નહીં. એટલે કહેવાનો ભાવાર્થ એ છે કે આપણે વડોદરાને શું બનાવવા નીકળ્યા હતા? શાંઘાઈ બનાવવા નીકળ્યા હતા કે સ્માર્ટ સિટી બનાવવા નીકળ્યા હતા? એમાંથી તમે કંઈ બનાવી શકતા નથી, પણ ઉપરથી લોકોને તકલીફો ઊભી કરો છો, લોકોને હેરાન કરો છો અને બચારા ભૂખે મરતા હોય તો અમારા જેવા માનવતા માનવ માનવતાની દ્રષ્ટિએ લોકોને કંઈ દૂધ આપીએ, કંઈ ખાવાનું આપીએ, કંઈ ચવાણું આપીએ, જેનાથી થોડાક સમય ન નીકળે પાણી ઉતરતા સુધી, પણ બચારા ધંધા જ રોજગાર ખરાબ થઈ ગયા તો શું કરી શકશે મને સમજાવો.
જે રીતે
મારું તો માનવું છે કે કોર્પોરેશનમાં બેઠેલા લોકો ઉપર કેસ કરવું જોઈએ અને જે નુકસાની થઈ છે એનું બી કેસ કરવો જોઈએ અને ભરપાઈ કરવી જોઈએ આ કોર્પોરેશન પાસેથી.
જે રીતે મીડિયા મીડિયા દ્વારા પૂછવામાં આવતો મેયરશ્રીને પ્રશ્ન હોય છે કે આ જે સર્જા પરિસ્થિતિ સર્જાય છે તો તેઓ ગ્લોબલ વોર્મિંગ છે એવી વાતો કરે, ગ્લોબલ વોર્મિંગની વાતો કરે છે કે ગ્લોબલ વોર્મિંગના કારણે આ પરિસ્થિતિ ઊભી થતી હોય છે.
ગ્લોબલ વોર્મિંગ કોણ લાવ્યું? કોણ લાવ્યું? ઝાડો કોને કપાયા? કોને બધા પહાડો તોડ્યા? કોંગ્રેસે તોડ્યા છે કે તમારા સમયમાં બધું તૂટ્યું છે? ગ્લોબલ વોર્મિંગની બી વાત કરતા હોય તો આપણે પણ બેન એકલા એના જવાબદાર નથી, મેયર જવાબદાર નથી આની અંદર. હું બોલતા ને કરે કોઈ ઓર ભરે કોઈ, કર જાય દાઢીવાલા પકડા જાય મૂછેવાલા, આ ધંધો છે. તમે વિચાર કરો કે એકલા હાથે તો કઈ મેયર કરવાની તો બચારી હમણાં આવ્યા છે, પણ એને કામ કરવાની ધગસ છે. અબ કામ કરવાની ધગસ હોય અને એકદમથી આવું આવે તો એ શું કરી શકે? કારણ કે જો પહેલાથી જ જેનું આ ડભોઈ રોડ છે, ડભોઈ રોડની આ કે મને કે અમે વરસાદી ગટર સાફ કરી છે, સાહેબ નથી કરી.
તમે આ પાણી જવાનો રસ્તો જ રોકી રાખ્યો છે. ચારે બાજુ તમે જાઓ, આખા વરસાદી ગટરની જાઓ તો લાઈનો આમથી આમ અને એન્ક્રોચમેન્ટ, આ તમામ બાબતોને લઈને જો આને જ ક્લિયર કરે તો અમારે તો કોઈ દિવસ પાણી ભરાતું જ નહોતું. છેલ્લા બે ત્રણ વર્ષથી ભરાય છે. એનો મતલબ કામ નથી કરતા, ખાલી ઉતારો કરે છે અને ભ્રષ્ટાચાર મોટા પ્રમાણમાં થાય છે. એ તમારે વડોદરા શહેરના નગરજનોને કહું છું કે ચેતો, ત્રીસ ત્રીસ વર્ષથી તમે વોટ આલો છો ને હેરાન થઈ રહ્યા છો. ટેક્સ વધતો જાય છે, પાણી ગંદુ આવે છે, ડ્રેનેજો ઉભરાય છે, લાઇટો બરાબર ચાલતી નથી, રોડો પર ખાડા પડી જાય છે, ભૂવા પડી જાય છે. તો તમે શું જોઈને વોટ આલો છો? એ બી મેં આપ લોકોને માધ્યમથી લોકોને કહેવા માંગુ છું કે હવે જાગો, સમય આવી ગયો છે અને સમય એ માંગે છે કે વડોદરાને આપણે ફરીથી વડોદરા બનાવીએ, એ તરફ આગળ વધીએ.